સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અપુજી ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્ર- પ્રવેશોત્સવ કાર્યક્રમ ખેડા જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના વાત્રક કાંઠા વિસ્તારના અપુજી ગામ ખાતે આજ રોજ ખેડા જિલ્લાના કલેક્ટરની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ખેડા જિલ્લાના કલેક્ટરના હસ્તે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળાના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા પરિવારજનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ ગામના અગ્રણી સેવા મહાનુભાવો પણ શાલ ઓઢાડીને પુસ્તક અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ સંચાલન શાળાના આચાર્યએ કર્યું હતું. આ સિવાય દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ખેડા જિલ્લાના કલેક્ટરના પ્રાસંગિક પ્રવચન પણ આ પ્ર- આ પ્રસંગ આપવામાં આવ્યો હતો. વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સરકારી શાળા અપુજી ખાતે આજે પ્રવેશો કાર્યક્રમ માનનીય શ્રી કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો, ત્યારે આ કાર્યક્રમ વિશે આપણને સાથે જોડાયા છે માન્ય આચાર્ય સાહેબશ્રી, એ આપણને વધુ વિગતો આપશે.
સૌ દર્શક મિત્રોને નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ તેમણે શરૂ કરાવ્યો હતો, જે પરંપરા આજે પણ ચાલુ છે અને તે અંતર્ગત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત માનનીય કલેક્ટર સાહેબની નિશ્રામાં આજનો કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો છે. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં સો ટકા કરતા પણ વધુ નામાંકન એ અત્રેની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અપુજી દ્વારા કરવામાં આવ્યું છે. ધોરણ નવની અંદર કુલ પંચાવન વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે, જ્યારે ધોરણ અગિયારમાં કુલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. ગામના બાળકો ગામમાં જ ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવે તથા ગામના વિદ્યાર્થીઓને ભણવા માટે ગામ છોડીને દૂર દેશાવર ન જવું પડે તે અમારો આશય છે. શાળાનું ગત વર્ષનું પરિણામ ધોરણ દસનું એ નેવ્યાસી ટકા આવેલ છે તથા ધોરણ બાર પ્રથમ વખત શાળા એચએસસીમાં કોમ્પિટ કરી રહી હતી ત્યારે શાળા ત્રાણું ટકા પરિણામ હાંસલ કરે છે. હું ગ્રામજનોનો, વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો તથા મારા સ્ટાફ મિત્રો અને ટીમનો ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય જય ગરવી gujarat.
સાહેબશ્રી, આપનો ખૂબ ખૂબ આભાર. Rakeshsinh Solanki, news for India, gujaratનું ગૌરવ, કેમેરામેન સાગરસિંહ સોલંકી સર.